પાદરા એપીએમસીની સામાન્ય ચૂંટણીમાં ફોર્મ પાછા ખેંચવાના દિવસે વેપારી પેનલ ભરેલ 3 ઉમેદવારો બિનહરીફ થયા. ખેડૂત વિભાગમાં 31 ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જેમાં ફોર્મ રદ થયું. 30 ઉમેદવારો મેદાનમાં રહ્યા હતા. જ્યારે ફોર્મ પાછા ખેંચવાના છેલ્લા દિવસે શનિવારે, શુક્રવારે બંને બાજુથી કુલ 10 ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચાતા કુલ 20 ઉમેદવારો મેદાનમાં રહ્યા છે. વેપારી પેનલમાં 4 સીટ છે, પરંતુ 3 ફોર્મ ભરાતા ત્રણેય ભાજપ પ્રેરિત ઉમેદવારો બિનહરીફ વિજેતા થયા હતા. જ્યાં ઉમેદવારોના ટેકેદારોએ વિજેતા ઉમેદવારોને ફુલહાર પહેરાવીને ફટાકડા ફોડી વિજય ઉત્સવ મનાવ્યો હતો. પાદરા એપીએમસીની સામાન્ય ચૂંટણીમાં જાહેર થતા કુલ 31 ઉમેદવારોએ બે પેનલ, જે પ્રવીણ સિંધા અને ભીખાભાઈ પટેલ સ્વામીની પેનલ, જે બરોડા ડેરી ચેરમેન દિનુમામાના આશીર્વાદથી ફોર્મ ભરાયા હતા. જ્યારે બીજી પેનલ ભાજપ પ્રેરિત હતી, જે ભાસ્કર પટેલ, સચિન ગાંધી, પ્રદ્યુમનસિંહના નેતૃત્વ અને ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના આશીર્વાદથી ફોર્મ ભરાયા હતા. જેમાં ચકાસણીમાં સંદીપ ઘનશ્યામભાઈ પટેલનું ફોર્મ રદ થયું હતું, ત્યારે 30 ઉમેદવારો મેદાનમાં રહ્યા હતા. જેમાં શુક્રવારે 10 ઉમેદવારોએ ફોર્મ પાછા ખેંચાયા હતા, ત્યારે 10 સીટ માટે 20 ઉમેદવારો મેદાનમાં રહેશે. ખેડૂત પેનલના જ્યારે વેપારી પેનલના 3 ઉમેદવારો જે ભાજપ સમર્થિત હતા, બીજા કોઈ ફોર્મ નહીં ભરતા બિનહરીફ વિજેતા થયા હતા. જેમાં સચિન કાલિદાસ ગાંધી, અજયભાઈ પ્રાણલાલભાઈ ગાંધી, નટવરભાઈ સોમાભાઈ ગાંધી વિજેતા થયા હતા. ત્યારે ભારત માતા કી જયના સૂત્રો બોલાવી ખુશી જાહેર કરી હતી અને ફટાકડા ફોડીને વિજય આનંદ માણ્યો હતો. જેમાં 10 સીટ માટે 20 ઉમેદવારો બંને પેનલમાંથી છે. જેમાં એક ખેડૂત પેનલમાં 10 ઉમેદવારો મુવાલના પ્રવીણસિંહ સિંધા, સાંધીના ચંદ્રકાંતભાઈ ઉર્ફે ભીખાભાઈ પટેલના નેતૃત્વમાં, જ્યારે ભાજપ સમર્થિત બીજી પેનલના ડબકાના પ્રદ્યુમનસિંહ ચૌહાણના નેતૃત્વમાં 10 ઉમેદવારો વચ્ચે ભારે રસાકસીનો ખેલ ખેલાશે. જેમાં ભાજપના 3 ઉમેદવારો વિજેતા થશે. ત્યારે આગળ શું થશે તે પરિણામ આવશે ત્યારે જ ખબર પડશે. MATRU RAKSHA NEWS, Gopal Chavda.
ચૂંટણીમાં વેપારી મત વિભાગમાં અમે આજે 3 ઉમેદવાર ભારતીય જનતા પ્રેરિત પેનલ અને ચૈતન્યસિંહ ઝાલા બાપુના નેતૃત્વ હેઠળ જ્યારે લડતા હતા ત્યારે ત્રણેય ઉમેદવાર અમે આજે બિનહરીફ થયા છે. અને આજના પ્રસંગે હું એવું ખાસ એક કહીશ, મારા ફાધરને યાદ કરી કે છેલ્લા 40 વર્ષથી કાલિદાસ ગાંધીની પેનલનો વેપારી મત વિભાગમાં દબદબો રહ્યો છે અને આ વખતે પણ કાલિદાસ ગાંધીની પેનલનો જ વિજય થયો છે. છેલ્લા 40 વર્ષથી થાય છે અને પાદરાના તમામ નગરજનો અને તમામ વેપારીઓએ જે છેલ્લા 40 વર્ષથી અમારા પર ભરોસો મૂક્યો છે અને તમામ એપીએમસીના અમારા કમિશન એજન્ટ, દાળની મિલના હોય, કપાસના વેપારી હોય, અનાજના વેપારી, આ તમામ વેપારી મિત્રોનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ કે છેલ્લા 40 વર્ષથી અમારા પર જે ભરોસો મૂક્યો છે અને આ વખતે પણ મૂક્યો છે, એનો અમે સૌનો આભાર માનીએ છીએ.